હેલો, અમારી યુટ્યુબ ચેનલ RkCookingForeverમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી દાળ. તો ગુજરાતી દાળ માટે સામગ્રી તમે સ્ક્રીન પર જોઈ શકો તે અનુસાર છે. મેં બધું રેડી કરી લીધું છે, તમે જોઈ શકો છો. અહીંયા 2 કપ તુવેરની દાળ છે, કોથમીર છે, લીલા મરચાં છે સમારેલા, આદું છે, લવિંગ છે, ગરમ મસાલો છે, મીઠો લીમડો છે, અડધો કપ ગોળ છે, અડધો કપ સિંગદાણા છે, અડધી ચમચી જેટલા થોડાક ચપટીક જેટલા મેથી દાણા છે, અડધું લીંબુ છે અને 2 ચમચી સોલ્ટ લીધું છે, મીઠું લીધું છે, પણ તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. અને 4 કપ પાણી જોશે બાફવા માટે. આ ટમેટાં છે, મેં કાપીને લીધી છે. આ હળદર છે, ધાણા જીરું પાવડર છે, ગરમ મસાલો છે, આ જીરું છે અને રાઈ છે. એ બંને મેં મિક્સ કરીને અને આ વાટકીમાં તૈયાર કરી છે, જે પ્રમાણે લખી છે અડધી અડધી ચમચી જેટલું. હવે આપણે દાળ બાફવા માટે રેડી કરીશું, જેના માટે મેં દાળને વોશ કરી લીધી છે પાણીથી, તમે જોઈ શકો છો. કોઈ પહેલાં બી તમે પલાળીને રાખી શકો છો, પણ આમાં જરૂર નથી હોતી. હવે એને હું કુકરમાં એડ કરીને પાણી અને બધું અમુક વસ્તુ નાખીને અને પછી બાફી લઈશું આપણે. અમુક લોકો ટમેટાં આ બાફવા ટાઈમે જ એડ કરી દેતા હોય છે, જેને ટમેટાં પીસીસમાં ના ભાવતા હોય એ લોકો એવી રીતે યુઝ કરે છે કે જેથી બધા એકી સાથે ક્રશ થઈ જાય. જ્યારે દાળ બફાઈ જાય એટલે બધું બફાઈ જાય સાથે, અને પછી જ્યારે તમે દાળ ખાઓ ત્યારે મોઢામાં પીસીસ ના આવે. પણ મને પીસીસવાળી દાળ ગમે છે એટલે હું કરું છું. હવે મેં આ 4 કપ પાણી નાખ્યું છે. જેટલી દાળ લીધી હોય એનાથી ડબલ તમારે પાણી નાખવાનું. હવે અંદર સિંગદાણા નાખી દઈશું આપણે અને મેથી નાખી દઈશું, મેથીના દાણા. મેથીના દાણા નાખવાથી દાળ વાયડી નથી પડતી, અમુક લોકોને પેટમાં દુખાતું હોય તો એના માટે. અને આ 2 ચમચી મેં મીઠું એડ કર્યું છે, તમે સ્વાદ અનુસાર કરી શકો છો. હવે તમે જોઈ શકો છો આ બધું મેં મિક્સ કરી લીધું છે અને બાફવા માટે દાળ રેડી છે. મેં આ તેલ વગરની દાળ લીધી હતી, તમે કોઈ પણ તેલવાળી બી લઈ શકો છો. હવે આપણે કુકરમાં બાફીને 5 સીટી વગાડી દઈશું. હવે જુઓ દાળ બફાઈ ગઈ છે અને હું હવે કુકર ઓપન કરું છું. જ્યારે દાળ બાફીએ આપણે ત્યારે ગેસનો ફ્લેમ મીડિયમ રાખવાની છે.
જેથી કરીને દાળ ચોંટી ના જાય. તમે દાળ બાફવા માટે મૂકો ત્યારે ચમચી ઓઇલ બી નાખી શકો છો, જો તમે કોરી દાળ લીધી હોય તો. હવે તમે જોઈ શકો છો કે દાળ એકદમ બફાઈ ગઈ છે. તમે આંગળીથી બી થોડી ચમચીમાં થોડી લઈને અને ઠંડુ કરીને અને દાણો દબાઈને જોઈ શકો છો દાણો. જો એ બરાબર પોચો થઈ ગયો હોય, that means કે દાળ બરાબર બફાઈ ગઈ છે, અને ના હોય, તમને લાગે તો થોડું પાણી એડ કરીને પાછું બાફવા મૂકી શકો છો. અમુક વખતે પાણીમાં બી એવું હોય કે જલ્દી દાળને એવું ચડી જતું હોય છે, અને અમુક પાણી હાર્ડ હોય જેનું, એમાં દાળને એવું ચડતા થોડી વાર લાગે, એટલે એ પ્રમાણે તમે કરી શકો છો. હવે હું બીજા 2 કપ પાણી અંદર એડ કરીશ. આપણે આ દાળ બનાવીએ છીએ એ 4 લોકો માટે કરીએ છીએ. દાળને થઈ ગયા પછી તમને જાડી વધારે લાગે તો તમે બીજું પાણી એડ કરી શકો છો. કોઈને જાડી દાળ ગમતી હોય, કોઈને પતલી ગમતી હોય. અમને બધાને જાડી દાળ ભાવે છે એટલે અમે એ પ્રમાણે બનાવીએ છીએ. દાળ બહુ હેલ્ધી હોય છે, એમાં બહુ જ માત્રામાં પ્રોટીન હોય છે, તો એ હેલ્થ માટે બી સારી હોય છે. હવે હું એને હેન્ડ મિક્સચરથી ગ્રાઇન્ડ કરી લઈશ, એટલે બધી દાળ એકદમ પાણી સાથે મિક્સ થઈ જશે. તમને લાગશે સહેજ બી દાણા મોઢામાં નહીં આવે. તમે જોઈ શકો છો કે કેવું મિક્સ થઈ છે. પાણી અને દાળ બંને એક રસ થઈ જશે. હવે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં દાળને હવે થોડી વખત ઉકળવા દેવી પડશે, એટલે આ જે છે બધું આમાં આપણે એક એક કરીને એડ કરી દઈશું. અમે ધાણા જીરું પાવડર, હળદર અને ગરમ મસાલો એડ કર્યો છે અને ગોળ એડ કરું છું. હવે ટમેટાં એડ કરી દઈશું. હવે થોડું મિક્સ કરી દઈશું કે જેથી મસાલો છે ને બધું અંદર મિક્સ થઈ જાય, જે આપણે હળદરને નાખ્યું ને એ બધું.
ગરમ મસાલો 1 ચમચી લીધો છે, એમાં આપણે અડધી ચમચી અત્યારે ઉમેરી છે અને અડધી ચમચી આપણે વઘારમાં એડ કરીશું. વઘારમાં એડ કરવાથી એની સ્મેલ સારી આવે છે. આ મરચું હવે મેં અંદર એડ કરી દીધું છે, જે આપણે કાપેલું હતું. તમે આના નાના પીસ કરીને બી એડ કરી શકો છો, પણ હું મોટા પીસ એટલે રાખું છું કે છોકરાઓ ખાય તો પછી એમને લાગે કે અમે મરચું નીકાળીને ખાધું, એટલે એમને એવું લાગે કે એમની દાળમાં મરચું નથી, એટલે નીકાળવા માટે ઇઝી પડે એટલે. હવે તમે જોઈ શકો છો કે દાળ ઉકળવા માંડી છે, ઉપર તમે જોઈ શકો છો. હવે આપણે દાળને વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે તમે જુઓ છો મેં વઘાર્યું લઈ લીધું છે. તમારી જોડે આવું ના હોય તો તમે તપેલીમાં કે કોઈ બીમાં લઈ શકો છો. આ મેં 2 ચમચી જેટલું તેલ યુઝ કર્યું છે. તમે કોઈ બી તેલ વાપરી શકો છો, જે તમે રેગ્યુલર શાક અને એના માટે લેતા હોય ને એ રીતે. આ મેં સનફ્લાવર ઓઇલ લીધું છે. તમે સનફ્લાવર ઓઇલ, કપાસિયા તેલ, સિંગ તેલ જે તમે વાપરતા હોય એ લઈ શકો છો. હવે આ તેલ ગરમ થઈ જશે અને પછી આપણે અંદર જીરું અને રાઈ જે અડધી અડધી ચમચી જેટલું લીધું હતું એ અંદર એડ કરી દઈશું. તમારે જીરું ના નાખવું હોય તો એ ઓપ્શનલ છે, તમે એને સ્કીપ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે અંદર જીરું અને રાઈ એડ કરી દેવાની આપણે. પછી એમાં જ્યારે રાઈનો ફૂટવાનો અવાજ આવે તળતળ કરીને, એટલે પછી આપણે ગેસ બંધ કરીને મીઠો લીમડો, આદુની જે પેસ્ટ આપણે લીધી હતી 1 ચમચી જેટલી, એ લવિંગ એડ આપણે અંદર કરી દઈશું અને ગરમ મસાલો બી અંદર એડ કરી દેવાનો છે, જે અડધી ચમચી આપણે રાખ્યો હતો ને એ. અને જ્યારે મસાલો ને એ બધું તમે એડ કરો દાળના વઘારમાં, ત્યારે તમે ગેસ બંધ કરી દેવાનો છે અને પછી એડ કરવાનું, એટલે ગરમ તેલની અંદર ખાલી એડ કરવાનું છે. અને પછી બધું જ આપણે દાળમાં એડ કરી દઈશું.
હવે તમે જુઓ કે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હું હવે જે વઘારના ઇન્ગ્રીડિયન્ટ્સ હતા એ નાખી દઈશ. અને હા, હિંગ નાખવાની. અને પછી હવે જે હતું આદુની પેસ્ટ, ગરમ મસાલો અને લવિંગ એ નાખ્યા છે અંદર. તમે તેજપત્તા અને એડ કરી શકો છો અંદર. હવે હું એ ગરમ ગરમ દાળની અંદર એડ કરીને અને પછી બધું મિક્સ કરી દઈશ. તમે જુઓ છો દાળ કેવી સરસ લાગે છે, અંદર બધું મિક્સ થઈ ગયું છે. હવે દાળ ઓલમોસ્ટ આપણી રેડી જ છે. હવે અંદર આપણે લેમન, જે અડધું લીંબુ લીધું હતું એ અંદર નીચવી દઈશું. મેં અડધું લીંબુ નીચવ્યું છે, પણ તમને ખટાશ વધારે જોતી હોય તો તમે વધારે બી યુઝ કરી શકો છો. અને સેમ રીતે જો તમારે ટમેટાં બિલકુલ એડ જ ના કરવા હોય તો તમે લીંબુ વધારે નાખીને અને એવી રીતે વાપરી શકો છો. અને લીંબુ ના વાપરવું હોય તમારે તો તમારે ટમેટો વધારે એડ કરવાના રહેશે. અને એ બંનેમાંથી કોઈ ના યુઝ કરવું હોય તો તમે કોકમને બી યુઝ કરી શકો છો. કોકમને તમારે થોડા પાણીમાં પલાળી દેવાના. દાળ બફાઈને બાફવા મૂકો ત્યારે થોડા પાણીમાં પલાળી દેવાના અને પછી બફાઈ જાય દાળ એટલે જે આપણે બધું નાખ્યું હતું એના સાથે એડ કરી દેવાના. હવે તમે જુઓ છો કે મેં રાઈસ, દહીં અને કચુંબરની સાથે દાળને સર્વ કરી છે. Thank you for watching. Like and